પથુભાઈની મહેશ્વરીમાંથી દવા લઈ લીધી અને પછી પથુભાઈને કરાવી મેળાની મોજ. રામ રામ ડાયરાને. આજે તો અમે એમનું બાઈક ઉપર થઈ ગયા મોરબી સાઈડ રવાના.
ફાઇનલી મિત્રો, આપણે રોડ ચડી ગયા છીએ. ટાણા નાણા નાણા નાણા.
ફાઇનલી મોરબી તો પોગી ગયા અને પથુભાઈને દવા લેવાનું કામ પતાવવાનું છે, એટલે પોગી ગયા મોરબીના જૂના ને જાણીતા મહેશ્વરી હોસ્પિટલમાં.
क्या बात कर रहे हैं?
દવાખાનામાં ટ્રાફિક જાજુ નતું એટલે ફટાફટ દવા લેવાઈ ગઈ અને પથુભાઈ થઈ ગયા ફૂલ રાજી. અને ત્યાંથી પછી પોગી ગયા ભવાની બેકરીમાં અને આટલો બધો સામાન લઈ લીધો. મારા તો ખિસ્સા ખાલી કરી નાખ્યા. પછી તો મેં પથુભાઈ જેલીમાંથી બે બુકડા મારી લીધા.
तुम्हें शर्म है कुछ?
ત્યાંથી પછી ડાયરેક્ટ ધામા નાખ્યા માસીના ઘરે. માસી છોકરો જ્યારે ભેગો થાય ત્યારે એક જ વાત.
ફોટો પાડો મારો.
પછી તો પથુભાઈને બાઇકમાં બેહાડીને મોરબીથી ડાયરેક્ટ પોગી ગયા દુબઈના મેળામાં. હાલો, દુબઈ તો જવાનું છે, પણ એના પેલા 50-50 રૂપિયા દઈને એનો પાસપોર્ટ તો લઈ લઈ. હાલો, પાસપોર્ટમાં સહી સિક્કા કરાવી લીધા ને લઈ લીધી દુબઈના મેળામાં એન્ટ્રી. હાલો, તમે ફટાફટ લાઈક કરી નાખો એટલે ઘરે બેઠા તમને દુબઈના મેળાની મોજ કરાવી દઉં. હાલો, મેળાની અંદર તો આવી ગયા ને મેળાની અંદર તો લાઇટિંગ અને ડેકોરેશન તો બહુ જોરદાર છે. મેળામાં તો પથુભાઈને મોજ પડી ગઈ અને પથુભાઈને ખુશીબેને કરી લાલ ગાડીની સવારી. અને અમારા ભાઈને તો એક જ વાત.
ફોટો પાડો મારો.
પછી તો પથુભાઈને રુદુભાઈ હાટુ મસ્ત મજાના ફોટા ટી શર્ટ છપાવી લીધા અને પથુભાઈ પગપાળા થઈ ગયા હાલતા. અને રાતે પછી થોડુંક મોડું થઈ ગયું હતું એટલે વહેલા સર નીકળી ગયા અને થઈ ગયા ઘર ભેગા. ઘરે પોગતા હોય તો રુદુભાઈ કરી નાખી નવા બંદૂકની અનબોક્સિંગ.
चलिए शुरू करते हैं।
તો હાલો, આજના મિની વ્લોગમાં બસ આટલું જ. મજા આવી તો લાઈક કરી નાખો અને સરસ મજાની કોમેન્ટ કરી નાખો.